સુરતના ઉન ખાતે રહેતા ભાજપ નેતાની વેવાણ અંગે ગંદી પોસ્ટ મૂકનાર સસ્પેન્ડ એએસઆઈને સમજાવવા ગયેલા ભાજપ નેતાની સસ્પેન્ડ એએસઆઈએ હત્યા કરતા પોલીસે ધરપકડ કરી છે. સુરતના ઉન વિસ્તારમાં સસ્પેન્ડ પોલીસે એક વ્યક્તિને છાતી પર મુક્કા મારતા લીવર અને કિડની ફાટી જતા મોત નીપજ્યું. સસ્પેન્ડ પોલીસ રોનક હિરાણીએ ફેસબુક પર મૃતક ભાજપ નેતા સલીમ બગડિયાના વેવાણને લઈ પોસ્ટ લખી હતી. મૃતક સલીમ અને તેનો દીકરા બંને સમજાવવા માટે સસ્પેન્ડ પોલીસના ઘરે ગયા હતા. સસ્પેન્ડ એએસઆઈ રોનક હિરાણીએ બંને સાથે ઉગ્ર શબ્દોથી બોલવાનું શરૂ કરી મૃતક સલીમની છાતીના ભાગે મુક્કા મારતા ઢળી પડ્યાનો આક્ષેપ પરિવારજનો કરવામાં આવ્યો છે. બનાવને લઈ મૃતકના પરિવારે ફરિયાદ નોંધાવતા ભેસ્તાન પોલીસે સસ્પેન્ડ પોલીસકર્મી રોનક હિરાણી વિરુદ્ધમાં ગુન્હો નોંધી તેની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
મારું નામ સુમિત સલીમભાઈ બાગડિયા છે. મારા પપ્પાનું નામ સલીમ સદરુદ્દીન બાગડિયા છે, બરાબર છે. અને અમે સવારમાં ચા નાસ્તો કરતા હતા. ચા નાસ્તો કરીને અમે સોફે બેઠા ત્યારે રોનકભાઈ હિરાણી, એએસઆઈ, સસ્પેન્ડેડ પોલીસ સ્ટેશન પાંડેસરામાં હતા. સસ્પેન્ડેડ પોલીસ, અરે સસ્પેન્ડેડ છે અત્યારે, બરાબર છે. એને મારા સાસુ વિશે પોસ્ટ કરી છે સોશિયલ મીડિયામાં અને અમને મતલબ ઓલું હેરેસમેન્ટ કરતા હતા કે ભાઈ, તારા તારા સાસુ આવા છે ને આવું છે, એવું બધું પોસ્ટ કરેલી છે. એટલે અમે એની બેન, રોનકભાઈ હિરાણીની બેન કે એની મામીને મારા પપ્પાએ, ટીનુબેન, ટીનુબેન એમનું નામ છે, એમને ફોન કર્યો. એમણે સમાધાનની વાત કરી, તમે ત્યાં જાઓ, અમે સમાધાન તમારું કરાવી દઈએ છીએ અને તમારી પોસ્ટ ડિલીટ કરી દેશે ને તમારી પાસે માફી માંગશે એમ. અને એટલે અમે, હું ને મારા પપ્પા, મારા સાસુ વિશે થયું હતું એટલે હું ને મારા પપ્પા બે એમના ઘરે ગયા. એમના ઘરે ગયા એટલે અમે વાતચીત ચાલુ કરી, પણ એમણે તરત જ મતલબ તું તારથી ગાળોમાં ગાળી ચાલુ કરી દીધી અને એને એવું કીધું કે તમ તારે હું પોલીસમાં છું, પોસ્ટ ડિલીટ નહીં થશે, હું પોલીસમાં છું, તમારે જે થાય એ કરી લેજો એમ. એમ કરીને મારા પપ્પાને ધક્કો માર્યો. ધક્કો માર્યા એટલે હું બી ગયો હતો. એટલે મેં મારા કાકાને ફોન કરીને બોલ્યા કે વધી ન જાય. એટલે મારા કાકાને ફોન કર્યો ત્યાં સુધીમાં મારા પપ્પાને એક પેટ અહીંયા મારી દીધી ને એક ભૂક્કો અહીંયા મારી દીધો અને અહીંયા જ મારા પપ્પા ઢળી પડ્યા અને એમનું મર્ડર ત્યાં જ થઈ ગયું છે એમ. આજુબાજુવાળાને અવાજ સંભળાનો, જોર જોરથી હું ચિલ્લાવા લાગ્યો, મારા પપ્પાએ, મારા પપ્પાએ એમ કરીને તો આજુબાજુવાળા આવ્યા, જે ભાઈ આવ્યા એમણે મતલબ એમણે કીધું પણ અમે પણ ત્યારે મારા પપ્પા ત્યાં જ મારા પપ્પા એક્સપાયર થઈ ગયા હતા.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.